નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. સરકાર દ્વારા જે છે એ તમામ નાગરિકોને 15,000 રૂપિયાની સહાય પ્રોવાઈડ કરવા માટે એક સરકારી યોજના શરૂ કરવામાં આવી છે, જેની ચર્ચા આજના આ વીડિયો અંદર આપણે કરવાના છીએ, જેના દ્વારા તમને 15,000 રૂપિયાની સહાય જે છે 2 હપ્તાની અંદર પ્રોવાઈડ કરવામાં આવશે. તો શું છે આ યોજના, તમે આનો લાભ કઈ રીતે લઈ શકો છો, શું ડોક્યુમેન્ટ જોશે, શું પ્રોસેસ જોશે, એની સંપૂર્ણ ચર્ચા આજના આ વીડિયો અંદર આપણે કરવાના છીએ. અને તમારે ફોર્મ ક્યાંથી ભરવાનું રહેશે એની પણ લિંક જે છે આપણે ડિસ્ક્રિપ્શનમાં આપવાના છીએ. તો પહેલાં આખો વીડિયો જોઈ અને બધા જ એલિજિબિલિટી ક્રાઇટેરિયા બધું ચેક કરી લો અને મોસ્ટલી બધા જ આની અંદર જે છે ફોલ થતા જ હશે. તો ચોક્કસપણે જે છે આ યોજનામાં અપ્લાય કરી અને ચોક્કસપણે આ યોજનાનો લાભ મેળવો, જેથી તમને પણ 15,000 રૂપિયાની સહાય મળી રહે. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. ભારત સરકાર દ્વારા રોજગાર સર્જન અને યુવાનોને પ્રોત્સાહન આપવા માટે નવી યોજના જાહેર કરવામાં આવી છે, પ્રધાનમંત્રી વિકસિત ભારત રોજગાર યોજના. આ યોજના 1 ઓગસ્ટ 2025થી લઈ 31 જુલાઈ 2027 સુધી અમલમાં રહેશે અને તેનો હેતુ 3.5 કરોડ નવી નોકરીઓ સર્જન કરવાનો છે અને આની અંદર જે છે તમામને 15,000 રૂપિયાની સહાય જે છે તે પ્રોવાઈડ કરવામાં આવશે. તો હવે આપણે એની સ્ટેપ બાય સ્ટેપ ઇન્ફોર્મેશન જે છે તે લેવાના છીએ. તો સૌથી પહેલા બજેટ અને લક્ષ્યની વાત કરી લઈએ કે કેમ ગવર્મેન્ટે આ સ્કીમ બહાર પાડી છે. તો કુલ બજેટ જે છે એ છે લગભગ 1 લાખ રૂપિયા, અરાઉન્ડ 1 લાખ કરોડનું જે છે એ આની અંદર બજેટ બહાર પાડવામાં આવ્યું છે. લાભાર્થી જે છે એ રહેવાના છે 3.5 કરોડ નવા રોજગાર મેળવનારા યુવાનો. આનો મુખ્ય ઉદ્દેશ એ છે કે યુવાનોને પ્રથમ નોકરી મેળવવામાં સહાય કરવી અને નિયોજનને એટલે કે જે નિયામક છે અથવા જે કંપનીઝ છે એમને નવી ભરતી માટે પ્રોત્સાહન આપવું. આનો મુખ્ય હેતુ આ જ છે કે નવી રોજગારી કરવી અને જે કંપનીઝ છે એમને રોજગારનું માટે પ્રોત્સાહન આપવું. ત્યારબાદ યુવાનોને કયા કયા લાભ આની અંદર મળવાપાત્ર રહેશે? તો પ્રથમ વખત ફોર્મલ જોબમાં હોવા જોઈએ, જોડાતા જે યુવાનો હોય એને આનો લાભ મળવાપાત્ર રહેશે. પગાર મહત્તમ 1 લાખ સુધી હોવો જોઈએ. જેની સ્ટાર્ટિંગ સેલરી 1 લાખ કે તેથી ઓછી છે એને તમામને આનો લાભ મળવાપાત્ર રહેશે. અને મેઇનલી જે કહી શકાય કે સ્ટાર્ટિંગ સેલરી ભાગ્યે જ કોઈ એવું પર્સન હશે જેને 1 લાખ કે તેથી વધારે હશે. મુખ્ય લાભ આની અંદર રહેવાનો છે 15,000 સુધીની સહાય જે છે તમને આની અંદર મળવાપાત્ર રહેશે. 6 મહિના નોકરી ચાલુ રાખ્યા બાદ પ્રથમ કિસ્ત જે છે તમારી આવી જશે. ત્યારબાદ 12 મહિનાના બાદ બીજી કિસ્ત સાથે ફાઇનાન્શિયલ લિટરસી કોર્સ પૂર્ણ કરવો જોઈએ. તમારે એક કોર્સ આપવામાં આવશે, ફાઇનાન્શિયલ લિટરસી કોર્સ, તે તમારે જે છે એ કમ્પ્લીટ કરવાનો રહેશે. ત્યારબાદ 12 મહિના પછી તમને બીજો હિસ્સો પણ આપી દેવામાં આવશે. રકમ સીધી તમારા આધાર લિંક થયેલા બેંક ખાતામાં જમા થશે. આની અંદર તમારી સાથે આધાર કાર્ડ સાથે જે પણ બેંક એકાઉન્ટ લિંક હશે ત્યાં બધી સ્કોલરશીપ જે છે તે જમા થઈ જશે. ત્યારબાદ નિયતા માટે લાભ, નિયોતા મીન્સ જે કંપનીઝ છે એમના માટે શું શું લાભ છે? તો ઈપીએફઓમાં રજિસ્ટર કંપનીઓને લાભ, ઈપીએફઓમાં રજિસ્ટર હોવી જોઈએ તમારી કંપની તો તમને એનો લાભ મળશે. જો 50થી ઓછા કર્મચારી હોય તો ઓછામાં ઓછા 2 નવી ભરતી કરતી હોવી જોઈએ કંપની દ્વારા. જો 50થી વધુ કર્મચારી હોય તો ઓછામાં ઓછા 5 નવી ભરતી કરવી જોઈએ. અને લાભ શું રહેશે? 1થી 3 હજાર પ્રતિ મહિને પ્રતિ કર્મચારીને જે છે એ મળશે. સમયગાળો રહેશે 2 વર્ષ, મેન્યુફેક્ચરિંગ સેક્ટર માટે 4 વર્ષ. રકમ સીધી નિયોક્તાના બેંક ખાતામાં જમા થશે. એટલે મીન્સ આ રકમ જે છે એ ગવર્મેન્ટ દ્વારા કંપનીઝને પ્રોવાઈડ કરવામાં આવશે, જો એ આની અંદર રજીસ્ટર કરશે તો. અને એની સાથે સાથે જે એમ્પ્લોઈઝ છે એમને તો 15,000 ચોક્કસપણે જે છે આપવામાં આવશે. તો આપણે પહેલાં એમ્પ્લોયના લાભ જોઈએ કે એમ્પ્લોયને 15,000 રૂપિયા 2000 બે કિસ્તમાં આપવામાં આવશે અને ત્યારબાદ જે છે આ રકમ જે છે એ કંપનીઝ જે છે એને પ્રોવાઈડ કરવામાં આવશે, જેથી કંપની પણ આની અંદર એમનો સમય મતલબ ઉપયોગ કરે, કેમ કે એમને પણ આની અંદર રજીસ્ટર કરવામાં ટાઈમ લાગે, એટલા માટે જે છે એમને પણ અહીંયા પ્રોવાઈડ કરવામાં આવે છે. પછી અરજી કઈ રીતે કરવી અથવા અરજીની પ્રક્રિયા શું છે? તો કર્મચારી માટે પણ આપેલું છે અને કંપનીઝ માટે પણ આપેલું છે. તો કર્મચારી માટે પ્રાઇવેટ સેક્ટરમાં નોકરી મેળવવી, ત્યારબાદ નિયોક્તા દ્વારા ઈપીએફઓમાં નોંધણી કરાવી, યુએએન નંબર સક્રિય કરવો અને આધાર બેંક લિંક કરવું. 6 મહિના બાદ પ્રથમ સહાય મળશે અને 12 મહિના બાદ બીજી સહાય જેથી મળવાપાત્ર રહેશે. આની માટે તમારે એક લિંક છે, એક વેબસાઇટ છે, એ ચેક કરવાની રહેશે અને ત્યાં જઈને અપ્લાય કરવાનું રહેશે. તો જેની લિંક ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, ત્યાંથી જરૂરથી જોઈન કરી લેજો, જેથી તમને ત્યાં જોઈ અને તમે બધી જ ડિટેલ જે છે તે લઈ શકો છો. તો સૌથી પહેલાં તમારે જોબ લેવાની રહેશે પ્રાઇવેટ સેક્ટરની અંદર, ઈપીએફઓમાં નોંધણી કરાવવાની રહેશે, યુએએન નંબર સક્રિય કરવાનો રહેશે, આધાર બેંક લિંક કરવાનું રહેશે. 6 મહિના બાદ પ્રથમ સહાય આપશે અને 12 મહિના બાદ બીજી સહાય જે છે તમારા બેંક એકાઉન્ટની અંદર ડિપોઝિટ કરી દેવામાં આવશે. ત્યારબાદ નિયોક્તા માટે શું બેનિફિટ રહેવાનો છે? તો એમની અરજી પ્રક્રિયા કઈ રીતે કરવાની કે રહેશે? તો ઈપીએફઓમાં રજીસ્ટર હોવું જરૂરી છે, પાન નંબર, જીએસટીઆઈએન નંબર અને બેંક ડિટેલ આપવી જ પડશે. જરૂરી નવા કર્મચારીની ભરતી કરવી પડશે, દર મહિને ઈસીઆર ફાઇલ કરવું પડશે અને સરકાર તરફથી ડીબીટી દ્વારા સહાય મળશે. તો આમને શું પ્રોસેસ કરવાની રહેશે? તો ઈપીએફઓમાં રજીસ્ટર હોવું જોઈએ, પાન, જીએસટી અને બેંક ડિટેલ હોવી જોઈએ, જરૂરી નવા કર્મચારીની ભરતી કરવી પડશે અને દર મહિને ઈસીઆર ફાઇલ કરવાનું રહેશે. એમને પણ બેંક અકાઉન્ટની અંદર ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેનિફિશિયરી જે છે એની અંદર ટ્રાન્સફર કરી દેવામાં આવશે. ત્યારબાદ છે કે ખાસ મુદ્દા, તો ખાસ મુદ્દાની અંદર એમને ઇન્ફોર્મેશન આપેલી છે કે યોજના માત્ર 1 ઓગસ્ટ 2025થી લઈને 31 જુલાઈ 2027 સુધી જ અમલમાં રહેશે. અત્યારે આટલા ટાઈમ માટે જે છે આ પ્રોસેસ ચાલુ કરવામાં આવી છે. તો જે પણ નવા જોડાયા છે કંપનીઝની અંદર એમને આ શેર કરી દો, જેથી એમને આની બધી જ ઇન્ફોર્મેશન જે છે તે મળી રહે. યુવાનો માટે નોકરી પ્લસ સહાય પ્લસ નાણાકીય જ્ઞાન, બધું જ માહિતી તમને આપવામાં આવે છે. આની અંદર તમને કોર્સ કરવામાં આવે છે, એક સહાય આપવામાં આવે છે, સાથે સાથે તમને નોકરી પણ મળી રહેવાની છે. ત્યારબાદ નિયોક્તા માટે નવી ભરતીમાં આર્થિક સહાય થઈ શકે છે, કેમ કે એમને પણ જે છે 1000થી લઈને 3000 રૂપિયાની સહાય પર એમ્પ્લોય આપવામાં આવી રહી છે. રોજગાર વધારવા અને યુવાનોને ફોર્મલ સેક્ટર તરફ લાવવા સરકારનો મોટો પ્રયાસ થઈ રહ્યો છે. મીન્સ પ્રાઇવેટ સેક્ટર તરફ લાવવા માટે જે છે એ સરકારનો પ્રયાસ થઈ રહ્યો છે. તો આની અંદર 15,000ની સહાય જે છે એ એમ્પ્લોયીને અને 1થી 3,000ની સહાય જે છે એ કંપનીને મળવાપાત્ર રહે છે. બંનેની અંદર બેનિફિટ થવાનું છે. તો ચોક્કસપણે જે પણ હોય એમણે અત્યારે જોઈન કર્યું હોય અથવા જોઈન કરવાના હોય તો એમને શેર કરી દો, જેથી એ જ્યારે પણ જોઈન કરે અથવા જે એમને જોઈન કર્યું છે એ આની અંદર અપ્લાય કરી અને આનો લાભ લઈ શકે. Thank you so much for watching.